અનારા જિલ્લા પંચાયત સીટમાં કોંગ્રેસમાં મોટું ભંગાણ. આજરોજ અનારા તાલુકા પંચાયત સીટના કોંગ્રેસના ઉમેદવાર સંજયભાઈ પરમાર તેમજ અનારાના દિગ્ગજ કોંગ્રેસી આગેવાન સોમાભાઈ બારૈયા, પંકજભાઈ, નિકુલભાઈ બ્રહ્મભટ્ટ, બંદુકિયાના કમલેશભાઈ પરમાર, તેમની ટીમ ફરીદ ખાન પઠાણ, ગિરીશભાઈ પટેલ, ગોરધનભાઈ તેમજ મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો ભાજપની સરકારથી પ્રભાવિત થઈ માનનીય ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા સાહેબ તેમજ મહામંત્રી રાજેશભાઈ પટેલના વરદહસ્તે કેસરીયો ખેસ ધારણ કર્યો. ઉલ્લેખનીય છે કે આ તમામ આગેવાનોને ભાજપમાં જોડવામાં પ્રેરણા આપનાર જીતેન્દ્રસિંહ ચૌહાણ, સોહિલભાઈ મલેક, ધર્મેન્દ્રભાઈ સોલંકી, કાળાભાઈ પરમાર, સિરાજભાઈ વોરા તેમજ અનારા ભાજપ સંગઠનના આગેવાનોએ મહત્વનો ભાગ ભજવ્યો. આ તમામ આગેવાનો ભાજપમાં જોડાતા અનારા જિલ્લા પંચાયતમાં કોંગ્રેસને મોટો ફટકો પડશે તેવી આશા સેવાઈ રહી છે. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.